શું ધાર્મિક નગરી બહુચરાજી હવે નશાની નગરી બની ગઈ છે? પોલીસ સ્ટેશનથી થોડા જ અંતરે દારૂના અડ્ડા ધમધમતા હોવાની ચર્ચા વચ્ચે પીએસઆઈ પર આંખ મિચામણના આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. તો બહુચરાજી મહેસાણા જિલ્લાના પવિત્ર યાત્રાધામ સ્થળ તરીકે જાણીતું છે, જે આજકાલ નશો અને ગુનાખોરીના નકશા પર ચડી રહ્યું છે. તાજેતરમાં જ બહુચરાજી પોલીસ સ્ટેશન નજીકથી માત્ર 500 મીટર દૂર હાઈવે ઉપર આવેલા એચસી ગેસ એજન્સી પાસેની મણિધર સોસાયટી નજીક એક બુટલેગરનો ચોંકાવનારો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વિડીયોમાં બુટલેગર પોતાના એક્ટિવા સ્કૂટરમાં અંગ્રેજી દારૂની બોટલો ગોઠવતો હોવાનું સ્પષ્ટ નજરે ચડી રહ્યું છે. જો કે આ વિડીયોની APNA MIJAJ NEWS ઠોસ પુષ્ટિ કરતું નથી, પરંતુ એવું ચોક્કસ માને છે કે આગ વગર ધુમાડો નીકળે નહીં. આ ઘટનાથી લોકોમાં પ્રશ્ન ઉઠ્યો છે કે જ્યારે રસ્તે ચાલતા સામાન્ય નાગરિકોને દારૂનો કારોબાર અને કારોબારીઓ દેખાઈ જાય છે, તો શું બહુચરાજી પોલીસ મથકના પીએસઆઈ ચૌધરી અને તેમના ડી સ્ટાફની આંખે અંધાપો આવી ગયો છે? શું ખરેખર પોલીસ આ દારૂબંધીના ભંગ પર નજર નથી રાખી કે પછી નજર હોવા છતાં પણ મીઠી નજર રાખીને બેઠી છે? સ્થાનિક લોકોના આક્ષેપો મુજબ બહુચરાજી પોલીસ સ્ટેશન પીએસઆઈ ચૌધરી દારૂના ધંધાર્થી સાથે રહસ્યમય સેટિંગ ધરાવે છે. તો માનવામાં આવે છે કે આવા બુટલેગરોએ પોલીસને મૌન રાખવા માટે મહિનાના આધારે મજબૂત વ્યવસ્થા ઊભી કરી છે. પરિણામે ધાર્મિક નગરી તરીકે ઓળખાતા બહુચરાજીમાં નશાનો અંધકાર ઘેરા થતો રહ્યો છે. તો ઔદ્યોગિક વિકાસની સાથોસાથ નશાનો પણ વિકાસ પૂર ઝડપે થઈ રહ્યો હોવાની સ્થાનિક સંસ્થાઓ અને યુવાનો દ્વારા ગુસ્સો વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. જેને લઈ અને જાગૃત નાગરિકો કહે છે કે જ્યારે મંદિર દર્શન અને શ્રદ્ધાનો માહોલ હોવો જોઈએ ત્યાં દારૂના કારોબારીઓ અસાંસ્કૃતિક વાતાવરણ ઊભું કરી રહ્યા છે. સમાજમાં ભય અને અનૈતિક વૃદ્ધિ પામતું વાતાવરણ પોલીસની નિષ્ક્રિયતા તરફ આંગળી ચીંધી રહ્યું છે. જેથી મહેસાણા જિલ્લા પોલીસ અધિકારી આ અંગે તપાસ કરાવીને જવાબદારોની ચકાસણી કરે, તેમને અહીંથી હટાવીને તેમના સ્થાને ફરજ પર અધિકારીઓની નિયુક્તિ કરવામાં આવે તેવી પણ માંગણી પ્રબળ બની છે. સંજય જાની, APNA MIJAJ NEWS, બહુચરાજી.